ગુનો અંધારામાં કરો કે અજવાળામાં, ગુનાને ક્યારે પણ છુપાવી શકાતું નથી. ભુજમાં ચોથી એપ્રિલે વહેલી સવારે મિર્ઝાપર રોડ પર સર્જાયેલ અકસ્માતમાં હત્યાના પ્રયાસનો પર્દાફાશ. પારિવારિક સંબંધોમાં આડા સંબંધોને લઈને મામા ફોઈના દીકરાઓ વચ્ચે તકરારનું પરિણામ. ભુજ ખાતે ગઈ તારીખ 4 એપ્રિલના વહેલી સવારે 4:30ના અરસામાં મિર્ઝાપર રોડ પર એક અકસ્માતની કહેવાતી ઘટના બની, જેમાં ગણેશનગરમાં રહેતા નરેન્દ્રસિંહ જાડેજા પોતાની મોટરસાયકલથી આવી રહ્યા હતા ત્યારે પાછળથી આવી રહેલ બોલેરો કારની ટક્કર લાગતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેના કારણે નરેન્દ્રસિંહ જાડેજાને અસ્થિભંગ સહિતની ઇજાઓ થયેલી. આ અંગે ભુજ એ-ડિવિઝન પોલીસ મથકે અકસ્માતે ગુનો નોંધાયા બાદ આ ઘટનામાં કંઈક અલગ હોવાની આશંકા જણાતા ઘટનાની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરાઈ. રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા સુધી પહોંચેલી આ ઘટનામાં બંને ઉચ્ચ અધિકારીઓ અને ડાળમાં કાણું હોવાની શંકા જતા આ ઘટનાની તપાસ માટે ડીવાયએસપી આર.ડી. જાડેજાની અધ્યક્ષતામાં એક તપાસ ટીમ રચાઈ, જેમાં પીઆઈ તથા પીએસઆઈ વગેરે દ્વારા આ બનાવની તપાસ હાથ ધરાતા વહેલી સવારે 4:30ના અરસામાં આ ઘટના કઈ રીતે બની છે અને બોલેરો ચાલક કોણ છે તેના સીસીટીવી મેળવવામાં આવતા આ અકસ્માતમાં ખપાવાયેલ આખી ઘટના હત્યાના પ્રયાસની હોવાનું સામે આવ્યું છે. અપરાધ ક્યારે પણ છુપાવી શકાતું નથી, પછી એ અંધારામાં થયું હોય કે અજવાળામાં, એકલા હાથે થયું હોય કે પછી એકથી વધારે હાથે, એનો પર્દાફાશ સમય આવતા થઈ જ જાય છે. આ ઉક્તિને સાચી ઠરાવતી ઘટનામાં આખરે ભોગ બનનાર નરેન્દ્રસિંહ જાડેજા નામના યુવાનની આયોજનપૂર્વક હત્યાનો પ્રયાસ થયાનું સ્પષ્ટ થતાં આરોપી પૃથ્વીરાજસિંહ ભરતસિંહ સોઢાને ગુનામાં વપરાયેલ બોલેરો કાર સાથે ઝડપી લેવાયું છે. ડીવાયએસપી એમ.જે. ક્રિશ્ચિયને આપેલી માહિતી પ્રમાણે ભોગ બનનાર નરેન્દ્રસિંહ જાડેજા અને આરોપી પૃથ્વીરાજસિંહ સોઢા મામા ફોઈના દીકરા થાય છે. આ બંને વચ્ચે પારિવારિક ખટરાગ ચાલે છે. કોઈ આડા સંબંધને લઈ બંને વચ્ચે દુશ્મનાવટ છે. દરમિયાન આ ઘટનાની તપાસમાં અકસ્માત બાદ બોલેરો કાર યુ ટર્ન મારી પરત ફરી અને જે માર્ગે સીસીટીવી નથી એ માર્ગે જતી જોવા મળ્યા બાદ શંકાના દાયરામાં આવી હતી. શ્રી ક્રિશ્ચિયને જણાવ્યું હતું કે સીસીટીવીમાં દેખાયેલી બાઇકને ટક્કર મારી નાસી ગયેલ બોલેરો કાર બનાવનાર આગલા દિવસે જ્યાં અકસ્માત સર્જાયો હતો તે સ્થળે 2થી 3 ચક્કર મારતી દેખાઈ હતી. આ ઉપરાંત અકસ્માત અગાઉ GJ 12 ET 9896 registration ધરાવતી આ કાર ભુજમાં છેક 10 તારીખે દેખાઈ હતી અને અકસ્માત સર્જાયો ત્યારે કારની પાછળના ભાગે જાડેજા લખેલું હતું, જ્યારે ગઈકાલે આ કાર કબજે કરાઈ ત્યારે સોઢા લખેલું હતું. જેથી આ બોલેરો કાર સંપૂર્ણ રીતે શંકાના દાયરામાં આવ્યા બાદ આ કાર ચાલક પર નજર રખાઈ હતી.
આરોપી પૃથ્વીરાજસિંહ સોઢા ગઈકાલે ખાવડા બાજુ હતો ત્યારે તેને ત્યાં ફોન કરી અહીં બોલાવાયા બાદ તેની પૂછપરછ કરાતા આરોપી પૃથ્વીરાજસિંહ ભાંગી પડ્યો અને તેણે નરેન્દ્રસિંહ જાડેજાની હત્યાનો પ્રયાસ કર્યાની કબૂલાત કરી લીધી હતી. પૂછપરછમાં એવી હકીકત ખુલી છે કે કોઈ સ્ત્રી સાથે આડા સંબંધને લઈને મામલો બીચક્યો હતો, જેને લઈ આ ઘટનાને અંજામ અપાયાનું સ્પષ્ટ થાય છે. દરમિયાન અકસ્માતમાં બોલેરો કારને આગળને ભાગે નુકસાન થયેલું, જેનું રિપેરિંગ ગઢશીશામાં કરાવ્યું હતું, એ પણ પોલીસે શોધી કાઢ્યું છે. હવે આરોપીની વિધિવત રીતે હત્યાના પ્રયાસની કલમ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરાયા બાદ વિશેષ તપાસ સાથે પૂછપરછ હાથ ધરાઈ છે.
ચોથી એપ્રિલના રોજ મિર્ઝાપર રોડ પર એક અકસ્માતનો બનાવ બનેલો હતો, જેમાં ફરિયાદી જે છે નરેન્દ્રસિંહ જાડેજા, એમની મોટરસાયકલને સવારે 4:30 વાગ્યાની આસપાસ પાછળથી એક બોલેરો કારે ટક્કર મારીને એમને ઈજા પહોંચાડી હતી અને એ પ્રમાણે એક્સિડન્ટનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. અને આ ગુનો એ બોલેરો કાર ટક્કર મારીને પછી એ કાર ચાલક નાસી ગયો હતો અને આ બનાવ અનડિટેક્ટ રહેવા પામેલો હતો. એટલે ચિરાગ કોરડિયા સાહેબ જે છે અત્રેના આઈજીપી સાહેબ, એમણે અને એસપી સાહેબ છે વિકાસ સુંડા સાહેબ, એમણે એક ટીમ બનાવડાવી, જેમાં ડીવાયએસપી આરડી જાડેજા સાહેબ અને ખાસ કરીને જે આઈઓ છે આ ગુનાના એ ડિવિઝનના પીઆઈ એમ પટેલ અને પીએસઆઈ સાથે એક ટીમ બનાવી અને આ ગુનો તાત્કાલિક ડિટેક્ટ કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી. અને એ ગુનાની તપાસમાં એવું જાણવા મળ્યું કે આરોપીએ જેણે બોલેરો ગાડીએ ટક્કર મારેલી હતી, GJ 12 CT 9896 નંબરની ગાડી, એણે ત્યાંથી યુ ટર્ન મારીને એ ભાગી ગયો હતો અને પછી એણે એવો રસ્તો પસંદ કરેલો કે જ્યાં નેત્રમના સીસીટીવી ના હોય. એટલે તપાસ દરમિયાન પછી બીજા ભુજ વિસ્તારના બીજા સીસીટીવી કેમેરા ને એના ફૂટેજ લેવામાં આવ્યા ત્યારે ખબર પડી કે આગલા દિવસે આ જ ગાડી 2 થી 3 વાર એ જગ્યા ઉપરથી નીકળેલી, જાણે રેકી કરતા હોય એ રીતે. અને પછી એ ચોથી તારીખે અકસ્માત કર્યો, એ પછી સીધી 10 તારીખે આ ગાડી નીકળી. જ્યારે અગાઉના સમયોમાં આ ગાડી નીકળતી હતી ત્યારે જોવામાં આવ્યું સીસીટીવી કેમેરામાં તો જનરલી બોલેરોમાં ફોગ લાઇટ ના હોય આગળ, પણ આ ગાડીમાં ફોગ લેમ્પ લગાવેલો હતો. પ્લસ આગળ પહેલી વાર જ્યારે જોવામાં આવી ગાડી શરૂઆતના પીરિયડમાં, ત્યારે એ ગાડીની પાછળ જાડેજા લખેલું અને અકસ્માત કર્યા પછી જ્યારે 10 તારીખે ફરીથી આ ગાડી નીકળી ત્યારે એની પાછળ સોઢા લખેલું. એટલે આ ગાડી ઉપર ડાઉટ ગયો અને આઈઓ જે છે એમ પટેલ સાહેબ, એમણે પછી એની ડિટેલ્સ મંગાવી અને પૂછપરછ કરી. ત્યારે જ્યારે એને બોલાવ્યો વ્યક્તિને, ત્યારે એણે પોતે એવું કીધું કે હું રાપર છું. ખરેખર એનું લોકેશન કાઢ્યું ત્યારે એ બીજી જગ્યાએ હતું, ખાવડા હતું. એટલે પછી એમને બોલાવીને પૂછપરછ કરી અને એમણે પછી પોતાનો ગુનો કબૂલ કર્યો અને એક મર્ડરનો પ્રયાસ હતો જે અકસ્માતમાં ખપાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો, પણ પછી એ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે.
તો કયા કારણોસર સાહેબ?
કારણ સર, શું કારણ શું સામે આવ્યું છે આ બધા?
આમાં જે ફરિયાદી જે છે નરેન્દ્રસિંહ જાડેજા અને આરોપી જે છે પૃથ્વીરાજસિંહ સોઢા, એ બંને મામા ફોઈના દીકરા થાય છે અને એમના પરિવારમાં અમુક આવા સંબંધના લીધે એ લોકો વચ્ચે આ દુશ્મનાવટ હતી અને એના કારણે આ પૃથ્વીરાજસિંહ જે છે એણે આ નરેન્દ્રસિંહને મારી નાખવા માટે આ પ્રયત્ન કરેલો.
આરોપી પકડાયા કે હવે પકડવામાં આવશે કે ક્યારે?
હા, આરોપી પકડી લીધા છે. આરોપી પણ પકડી લીધા છે. પછી આ આરોપીએ જ્યારે આ બનાવને અંજામ આપ્યા પછી એ જે અકસ્માત થયો એટલે ગાડીની આગળ જે પેલું જાળી હોય એનું રિપેરિંગ ક્યાં કરાવેલું ગઢસીસામાં, એ પણ માહિતી મળી ગઈ છે. ત્યાંથી પણ પૂરતા પુરાવા મેળવી લેવામાં આવેલા છે અને એ જે બોલેરો જેનાથી અકસ્માત કરવામાં આવેલો એ પણ ગુનાના કામે કબજે કરવામાં
અગાઉ કાંઈ બે વચ્ચે કાંઈ માથાકૂટ એવી થયેલી?
આવેલો. એવી રીતે દેખીતી કોઈ ખાસ માથાકૂટ નથી, પણ એમની વચ્ચે આ બાબતના લીધે પારિવારિક આડા સંબંધના લીધે દુશ્મનાઓ પહેલેથી હતી અને નાની મોટી બોલાચાલી હતી જ, પણ પારિવારિક છે મામા ફોઈના એટલે એ સરફેસ ઉપર નતું આવ્યું.
અત્યારે આરોપી એક જ છે આરોપી એના
ના, હાલમાં એક જ.
ફરિયાદીને શંકા હતી કે કોઈ એને એની હત્યા કરવાનો પ્રયાસ કર્યો હોય છે?
ના, એવું તો ફરિયાદીને શંકા તો નથી, પણ જ્યારે આ પોલીસે તપાસ દરમિયાન આ વસ્તુ જોઈને ત્યારે પોલીસને શંકા ગઈ અને પછી એસપી સાહેબે આ પ્રમાણેની ટીમ બનાવીને કીધું કે આ લાગે છે પ્રથમ દ્રષ્ટિએ પ્રાઇમા ફેસી આ એક્સિડન્ટ લાગે છે, પણ આ કંઈક બીજું છે તો તમે તપાસ કરો. એટલે પછી એ પોલીસની શંકાને આધારે પછી એમણે તપાસ કરી. અધરવાઇઝ ફરિયાદીએ તો એવી જ ફરિયાદ આપેલી કે અજાણ્યા વાહને મને ટક્કર મારી છે, ફરિયાદીને કોઈ ખબર નથી.
સર, તમે જે કહ્યું કે જે જગ્યાએ બોલેરો જે રસ્તામાં ગઈ હતી ત્યાં નેત્રમ હતા, તો કઈ રીતે પોલીસને આ કડી મળી?
હા, એ સવારનો 4:30નો સમય હતો એટલે ફરિયાદીએ ફરિયાદ આપી કે મને કોઈ બોલેરો કારે ટક્કર મારી. 4:30ના સમય દરમિયાન એટલો બધો ટ્રાફિક ના હોય એટલે પોલીસે વિચાર્યું કે આ ભુજથી મિર્ઝાપર વાળા રોડ પર આપણે ચેક કરીએ કે ત્યાં નેત્રમના કેમેરા નથી, પણ એ રોડ પર બીજા કેમેરા હશે તો કઈ બોલેરો ગાડી નીકળી છે, એના પરથી પછી આ નંબર મળ્યો હતો.
બોલેરો કારમાં કેટલા લોકો સવાર?
એ વખતે તો આ એક જ ભાઈ હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ ભોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.